નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણા શરીરના જે મહત્ત્વના અંગો છે અને એમાંનું મહત્ત્વનું અંગ એટલે આપણા આંતરડા. આંતરિક અંગ, શરીરની અંદર રહેલું, પેટમાં રહેલા જે આંતરડા છે, આંતરડા જો લાંબો સમય સુધી સ્વસ્થ રહે તો ક્યારેય પેટની કોઈ સમસ્યા થતી નથી. પેટની કોઈ પણ સમસ્યા ન થાય, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, આફરો આવું ક્યારેય ન થાય તો આંતરડા લાંબા સમય સુધી સ્વસ્થ રહે. ત્રણ ઔષધિઓ એવી છે કે ત્રણેય ઔષધિઓ મિક્સ કરી અને એનું સેવન કરવામાં આવે તો લાંબા સમય સુધી, વૃદ્ધાવસ્થા સુધી આંતરડાને લગતી કોઈ સમસ્યા થતી નથી, મતલબ કે પેટને લગતી કોઈ સમસ્યા થતી નથી, મતલબ કે ગેસ, એસિડિટી કે કબજિયાતથી બચી શકાય છે. કઈ ત્રણ ઔષધિ છે અને કઈ રીતે એનું સેવન કરવાથી આંતરડા મજબૂત રહેશે? આંતરડા છે ને, આંતરડા જ્યારે ખોરાકનું પાચન બરાબર ન થાય અથવા અપચો થાય કે બીજું એવું કંઈ પણ થાય અથવા વારંવાર એવો ખોરાક ખાવાથી કે જે પચવામાં ભારે હોય અથવા પચવામાં મુશ્કેલી ઊભી થતી હોય અથવા એવો ખોરાક જેમ કે મેંદો છે અથવા બહારની એવી વસ્તુઓ, એવી એક પ્રકારના કચરા ટાઈપની વસ્તુઓ કે જે ખોરાક ખાવાથી પેટમાં એ ખોરાક છે એ પડ્યો પડ્યો કચરાની માફક સડતો હોય છે ને, ત્યારે આંતરડા છે ને ખૂબ ઝડપથી ખરાબ થાય છે, આંતરડા ખૂબ ઝડપથી બગડે છે. પણ આ આંતરડા છે એ લાંબા સમય સુધી સ્વસ્થ કેમ રહે? તો કે ત્રણ એવી દેશી ઔષધિઓ છે કે જે આંતરડાને સૌથી વધારે પોષણ આપે છે, આંતરડાને સૌથી વધારે સ્વસ્થ રાખે છે. કઈ ત્રણ ઔષધિઓ છે? તો જેની અંદર પહેલું છે મિત્રો ફુદીનો. ફુદીનો એક એવી દેશી ઔષધિ છે, જેવી રીતે તુલસી એક એવી દેશી ઔષધિ વનસ્પતિ છે, તુલસીના પ્રકારની જ એક વનસ્પતિ છે, તુલસી ટાઈપની જ જે ફુદીનો છે. આપણે ઘણા લોકો શાકભાજીમાં અને એમાં બધે ચામાં અને બધે ફુદીનાનો ઉપયોગ કરતા હોય છે. આ ફુદીનો છે ને અનેક પ્રકારની બીમારીઓ મટાડવા માટે સક્ષમ છે, પણ આંતરડા માટે, પેટ માટે, પેટની સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી છે મિત્રો. ફુદીનો છે ને, ફુદીનાના પાન છે એને વાટી લેવાના છે અને ફુદીનાનો રસ લેવાનો છે. કેટલો રસ? માત્ર ને માત્ર અડધી ચમચી ફુદીનાનો રસ. ત્યાર પછી બીજી ઔષધિ જે લેવાની છે એ ઔષધિનું નામ છે લીંબુ. લીંબુ છે એ પણ આપણી પેટની સમસ્યાઓ મટાડવા માટે અક્ષીર ઔષધિઓમાંનું એક છે, એટલે લીંબુનો રસ પણ અહીં લેવાનો છે. લીંબુના રસની અંદર કેટલા બધા પોષક તત્વો, અઢળક પોષક તત્વો છે, આપણે બધા જાણીએ છીએ. અડધી ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી ફુદીનાનો રસ, બંનેને મિક્સ કરવાના છે. ત્રીજી જે ઔષધિ લેવાની છે એ ઔષધિ છે આ બંને માટે ખૂબ જ ઉપયોગી છે. આંતરડા માટે, પેટની સમસ્યા માટે, બીજી કોઈ પણ સમસ્યા હોય, દરેક સમસ્યાઓ માટે, શરીરમાં થતી અનેક સમસ્યાઓને મટાડવા માટે સક્ષમ છે. એ ઔષધિનું નામ છે મધ, દેશી મધ મિત્રો. દેશી મધ છે એક ચમચી લેવાનું છે. ત્રણેય વસ્તુ છે બરાબર ભેગી કરી, બરાબર મિક્સ કરી અને એક નાનકડી વાટકીની અંદર મિક્સ કરી અને બરાબર હલાવી અને ત્રણેય વસ્તુ એકબીજામાં બરાબર મિક્સ થઈ જાય એવું મિશ્રણ બને. આ મિશ્રણ છે એને કઈ રીતે સેવન કરવાનું? આંગળીની મદદથી, કોઈ પણ એક આંગળીથી આમ ચાટવાનું છે. ચાટવાથી છે ને એની અસર છે એ શરીરમાં ખૂબ સારી થાય છે. આ રીતે ત્રણેય ઔષધિઓ મિક્સ કરી અને જેનું મિશ્રણ છે એક પ્રકારનું પ્રવાહી જેવું બનશે.
આ પ્રવાહીનું દિવસમાં ખાલી માત્ર ને માત્ર એક વખત સેવન કરવામાં આવે ને તો પેટની દરેક સમસ્યાઓ મટે છે. ગેસ, એસિડિટી, કબજિયાતમાં ખૂબ સારું પરિણામ મળે છે. જે પાચન ક્રિયા છે, પાચન ક્રિયા ખૂબ જ મજબૂત બને છે. ત્રણેય ઔષધિઓ એવી છે કે જે પાચન ક્રિયાને સુધારે છે, પાચન ક્રિયાને બળવાન બને છે. પાચન તંત્ર છે એની સિસ્ટમ આખી ક્યાંય પણ ખરાબ થઈ હોય તો આ સિસ્ટમ આખી સુધારે છે, જેને કારણે ખાધેલા ખોરાકનું ખૂબ સારી રીતે અને ખૂબ ઝડપથી પાચન થાય છે. બીજું એ કે ત્રણેય ઔષધિઓ એવી છે કે શરીરમાં બીજી કોઈ પણ સમસ્યા હોય, જેમ કે વાયરલ ઇન્ફેક્શન અથવા શરદી અથવા વાયરલ ફીવર જેવી સમસ્યાઓમાં પણ ત્રણેય ઔષધિના ઉપયોગથી મિત્રો ખૂબ સારું પરિણામ મળે છે. શરદી, ખાંસી, ઉધરસ હોય એમાં પણ આનાથી સારું પરિણામ મળશે. એવી જબરજસ્ત ઔષધિઓનું મિશ્રણ છે કે આનાથી આંતરડા છે ને એ લાંબા સમય સુધી, વૃદ્ધાવસ્થા સુધી સ્વસ્થ, તંદુરસ્ત અને મજબૂત રહેશે. આંતરડાને લગતી કોઈ પણ સમસ્યા થતી નથી, કેમ કે ત્રણેય ઔષધિઓ છે એ આંતરડાને પૂરતું પોષણ આપે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.